હાલો સીતારામની જય માતાજી. તો મજામાં બધાય? તો ફરીથી આપણી આવેગા નવા વ્લોગમાં. તો બધાયનું સ્વાગત છે ને ખુશી ફેશનમાં ખૂબ માલ આવે ગો. તો આપણી નવી વેરાયટી આવે ગઈ, નવું કલેક્શન આવે ગયું. તો એક એક પીસ તમને બતાવવા, બાકીના એના કલર બતાવવા. તો આપણે આમાં ને આમાં જોડાયેલ રીજો. આ તો જો કે એક વન પીસ જ છે, હું એક ફેર બતાવે દા તમને. જો ગ્રીન કલરનું લેરિયું છે. તો આપણે પ્રસંગ પાત્ર આવા લેરિયા પહેરીએ ને આવું જો કોઈને ગમતું હોય ને તો આપણે આમાં નંબર પણ આપીએ, કોન્ટેક નંબર આપીએ સંગીતાબેનના, ને તમે આનો કોન્ટેક કરજો. ને ઓનલાઈન પણ ચાલુ છે આપણી, તો કોઈની જોતો હોય તો આપણે આમાં વોટ્સએપમાં નાખે ને આપણી ફોન કરે શક્યો. તો આ પણ જોવો તમે, એકદમ સ્મૂથ કાપડમાં. ને હું તમને એક એક વેરાયટી બધી બતાવે દા, કારણ કે એવી વેરાયટી આજ આવી ને નવી. તો તમે જોવો બધાય, સુરતથી નવો માલ જ આવ્યો. જોવો તમે, આનું કલેક્શન બધું ન્યૂ છે આજ ખેરે. જો આનું બ્લાઉઝ છે, આ એની ધરતી છે ને આ એનો પાલવ છે. જોવો તમે, બહુ મસ્ત છે પીસ. તો એના કલર આપણી જોતા હે ને તો તમને મળે જાહે. હું તમને એક એક કરીને બધાય રૂપારા બતાવવાની, તમે આમાં જોડાયેલો જ રીજો. આ એના કલર છે, જો જો આ એના કલર છે બધાય. આ છે આપણી બોર્ડર પટ્ટામાં બાંધણી છે, બહુ સરસ છે, એકદમ હેવી કાપડમાં છે. કાપડ પણ સ્મૂથ છે, આ ધોઈએ તો ખરાબ ન થાય ને, વોશેબલ સાડી છે. ને બાંધણી કે તો બાંધણી છે બીટ કલરની. જોવો તમે, તો આમાંય તમને કલર મળે રહી છે. જોવો, આ દીકરી દીકરાના નાનકડા પ્રસંગ હોય કે આપણી સમાજી જાવું હોય કે કઈ પ્રસંગ હોય તો આપણી પહેરે હોય એવી રૂપારી હાડીઓ બધી અસલ અસલ છે. તો આમાં હું તમને કલર બતાવી દા. આ એના કલર છે. આ છે રામા કલર, દુધિયાની રામા કલર એકદમ સરસ છે બાંધણીમાં. તો આમાંય તમારે જે કલર જોતા હે ને એ કલર તમને મળી જાય. જુઓ, આ છે મર્જન્ટા કલર. જે હું તમને પટોરા ટાઈપની બતાવા. આ છે પટોરું, એકદમ પ્રિન્ટેડ ને વોશેબલ છે. ઘરમાં આપણી ધોઈએ કે ઘેર પહેરીએ તોય પણ આપણી કોઈ દી કંટાળો ન આવે. કાપડ તા તમે જોવો ને તો હાવ લચકા જેવું છે. જોવો, જો આ દુધિયા કલર છે, આ એનો પાલવ છે. જો પાલવનું કોમ્બિનેશન કેવું આવે એ તમે જોવો તો ખરી. તો આમાં ઘણા બધા કલર છે આપણા પાસે. જોવો તમે, આ પટોરું છે. તો આ પણ આપણી લગ્ન પ્રસંગમાં કે આપણી સમાજમાં જમવા જાય તો પણ આપણી હાલે. તો આના કલર હું તમને બધા એક એક કરીને બધી સાડી તમને હું બતાવા. આપણા પાસે આવ્યો આજ ખજાનો સાડીઓનો ભાઈ. જો, કારણ કે એ કમૂરતા આજ ઉતરે ગા ના ખીહર, એટલી માણાની લગ્ન પ્રસંગ છે. એટલી લગ્ન પ્રસંગમાં જો આપણી કોઈની દેવા લેવામાં જોતી હોય ને પટોરા, તો હાવ રિઝનેબલ ભાવમાં છે હો. તો આમાં તમને બધાની મળે રહી છે દેવા લેવામાં હાડિયું. જો આમાં કલર છે બધા, એ કલર હું તમને બતાવી દઉં એક એક કરીને. જો આ છે આપણી હળદી પીળી, જો ગુલાબી ઉપર બોર્ડર છે, એ હળદી પીળી છે. તો આમાં આપણી કલર પણ છે, કોઈની જોતા હોય આમાં કલર તો પણ મળી જાય. આ છે આપણી બાંધણી. જો ને આણું એવું કાપડ છે, લસકા જેવું એકદમ. જો જો આનો પાલવની તમે આમ ખોલો ને તો જ તમને ખ્યાલ આવે હાડી. તો જો આ હાડી કેવી સ્મૂથ છે એકદમ. તો આમાં છાપણીની ડિઝાઇન છે. તો આ પણ આપણી ગમે ત્યાં લગ્ન પ્રસંગમાં પહેરીએ, નજીકથી જોઈએ તો તમને ખ્યાલ આવે. બ્લુ બોર્ડર છે અને મહેંદી કલરની આપણી સાડી છે. તો આમાંય તમને ઘણા બધા પીસ અલગ અલગ મળે જાહે. તો હું તમને આમાં બતાવા. જો આ રહ્યા. આ છે બ્લુ કલર અને દુધિયા કલર, એકદમ બ્લુ ને દુધિયા. સાડીનો તો ખજાનો છે, તમે માગો એટલું મળીએ. જે પેટર્ન માગો, જેટલી રેન્જમાં કયો છે. કાંજીવરમમાં પણ આપણા પાસે અલગ અલગ વેરાયટી આવે ગઈ. આગળના વિડીયામાં મેં તમને બતાવી દીધું. તો કોઈની કાંજીવરમમાં લેવી હોય તોય પણ આપણે પાસે મળે જાય. મટીરિયલ બધુંય સરસ, સોફ્ટ, એકદમ ગેરંટી વાળું છે. જુઓ તમે, આ બીટ કલર છે ને આણું કાપડ તો હાવ અહીંયા ધોકા મારે ધોવો ના તો કડસલિયું પણ ન પડે. જોવો તમે, બીટ કલર છે. જોજો, આમ બાંધણી ટાઈપની છે પણ કાપડ એકદમ સરસ સ્મૂથ છે. તો આમાંય પણ તમને બધાય કલર મળી ગયા. જો આ બધા એના કલર છે. જો મહેંદી કલર છે, પછી આ રામા કલર છે, પછી આ ઝેરી લીલી છે, આ છે બદામી કલર જેવી છે બદામી, ને આ છે એકદમ ગુલાબી, ફૂલ ગુલાબી છે. તો આવી બધી ઘણી બધી આપણા પાસે વેરાયટી છે. હજે તો વેરાયટીનો ખજાનો છે. તમે આમાં આમાં જોયા કરો, કોઈની લેવી હોય તોય પણ તમે આવો ઝટઝટ તાત્કાલિક ઓર્ડર કરો. વેલા તે પેલા હાડિયું છે ને અઠવાડિયું રહેત્યું ને અઠવાડિયે ને અઠવાડિયે અમારો માલ આવે. તો જો આનું કાપડ તમે જોવો, હાવ લસકા જેવું. જોવો તમે, વાહ, શું વાત છે બેન.
હા, એકદમ લસકા જેવું છે જો. ને આમાં છે ને ઝીણી ઝીણી ઝરીની લાઇનિંગ આવે. આ એક પીસ હું તમને ખોલીને બતાવા તો તમને ખ્યાલ આવે. જો, આમાં ઝીણી ઝીણી જો નજીકથી જોઈએ એટલી લાઇનિંગ આવે. જો, એનું બ્લાઉઝ છે ને એનો પાલવ પણ છે. જો, આ પાલવ, બ્લાઉઝ ને આ ધરતી બહુ સરસ પીસ છે. જોતા જ આપણી પહેલી વારમાં જ આ ગમે જાય એવો કલર પણ છે. તો આમાં આપણા પાસે ઘણા બધા કલર છે, હું તમને બતાવી દઉં. તો આ બધા એના કલર છે. જો, બીટ ક્રીમ કલર છે, કારણ કે ક્રીમ તો આમાં છે ને કોમન જ આવીએ. જો, આ મરૂન છે. પછી આમાં છે ને અલગ અલગ વેરાયટી ઘણી બધી છે. આ ઝેરી લીલી છે, આમાં પેટર્ન ઘણી ડિઝાઇનો પણ અલગ અલગ આવે. જો હું તમને બતાવા એટલે અલગ અલગ બતાવે દા. આ બાંધણી છે, તો આ એક પીસ તમને બાંધણીનું બતાવે દા હું. આમાંય તમને ઘણા બધા કલેક્શન જોવા મળીએ, આમાં કલર પણ જોવા મળશે. જો, એકદમ સરસ, એકદમ સ્મૂથ કાપડમાં છે, લચકા કાપડમાં. જુઓ તમે બાંધણી, આમાંય આપણી ઝીણી ઝીણી લાઇનિંગ છે, તો બધાયની દેખાતી છે. લીલી બોર્ડર છે અને વચ્ચે છે આપણે ટમેટા કલરની. જો, આ એના કલર છે બધા. આ છે એકદમ મહેંદી કલર છે, આ બ્લુ ને દુધિયા કલર છે. કલર તો બધાય સુપર સુપર છે. જો આપણે એક જોઈએ ને એક ભૂલીએ એવા. આ મરૂન કલર ને બેબી પિંક કલર છે, મસ્ત કલર છે. આ છે વરિયાળી કલર અને ઝેરી લીલી. આ છે આપણે બીટ કલર અને રામા કલર. જો બે કેવું કોમ્બિનેશન છે, હું વાત છે, એવો કલર સરસ છે. આપણે હા પહેરવાનું પણ પોલ કાંઈ કેટલા ખીવડાવવા. આ છે લાલ અને લીલી, આ બાંધણી છે. તો આમાં આજે જો આપણા પાસે ઘણો બધો ખજાનો છે, તમારે જેટલી માખી એટલી પેટર્ન મળીએ. તો કોઈની જોતી હોય તો વહેલા કોન્ટેક કરજો. અને વોટ્સએપ નંબર પણ આપ્યા. ખુશી ફેશન હબ છે અને ડોક્ટર ચંદુભાઈના દવાખાનાની બાજુમાં છે અને હરેશ પાંદવાળી ગલી. આજ હું તમને સરનામું બોલા જો કે અમે નંબર પણ નાખીએ ને આજ હું સરનામું બોલા કે હરેશ પાનની ગલીમાં તમે આવ્યો એટલી બાજુમાં જ આપણી દુકાન છે, ખુશી ફેસન હબ. તો સારું, તો સંગીતાબેનના કોન્ટેક્ટ કરજો. જો મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ જરૂર કરજો અને બેલ લાઈક બટન દબાવી જ દીજો. આવા હું રોજે રોજ વિડીયા બધાયના મૂકા એટલે તમને જોવા મળે.